જેમાં સુરતમાં નોંધાયેલા વ્યાજખોરો સામે ગુનાઓમાં મૂડી પરત પણ કરવામાં આવે છે. સુરતમાં વ્યાજખોરો સામે પોલીસની કાર્યવાહી શરૂ થઈ છે ત્યારે સુરત પોલીસે અઠ્ઠાવન વ્યાજખોરો સામે ગુના નોંધ્યા છે, જેમાં પોલીસે કુલ ચોરાણું લોકોની ધરપકડ કરી છે. પીડિત લોકોને એક કરોડથી વધુની મૂડી પરત કરી છે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા પોલીસ અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આ ડ્રાઈવનો ઉદ્દેશ્ય માત્ર ફરિયાદોની સંખ્યા કરવાની નથી, પરંતુ ગ્રાહ્ય ફરિયાદોને જ નોંધવામાં આવે અને તેના આધારે કડક કાર્યવાહી કરવામાં આવે. જે અરજદાર પાસેથી વ્યાજખોરોએ ખોટી રીતે નાણાં પડાવ્યા હોય તે નાણાં પરત આપવાનો અભિગમ છે. આ લોક દરબારમાં વ્યાજખોરોના ચુંગલમાં ફસાયેલા નિર્દોષ લોકોએ પોલીસ સમક્ષ પોતાની વ્યથા ઠાલવી. બીજી તરફ ડ્રગ્સ મામલે પણ સુરત પોલીસને મોટી સફળતા મળતા સુરત પોલીસને ગૃહમંત્રીએ સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા.
Surat શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં Gujarat પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામે બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે.
બજરંગધામ બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય